નબીપુરના કરજણ ગામે યુવાનની લૂંટ બાદ હત્યા પ્રકરણમાં મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે.
ભરૂચ તાલુકામાં આવેલ કરજણ ગામે રહેતા જયેશ દમામી નામના 18 વર્ષીય યુવાનનો ગત તારીખ 12મી ફેબ્રુઆરીના રોજ ગામ નજીકની કેનાલમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. દુકાન ચલાવતો યુવાન 2 દિવસ પૂર્વે ગુમ થયા બાદ તેનો મૃતદેહ મળી આવતા નબીપુર પોલીસ મથકે લૂંટ વિથ મર્ડરનો ગુનો નોંધાયો હતો. યુવાનને મોબાઈલ પર ફોન આવતા તે કોઈકને મળવા ગયા બાદ ગુમ થયો હોવાની માહિતીના આધારે પોલીસે કોલ ડિટેલ કઢાવી હતી, જેમાં ગામના જ વિક્કી ઉર્ફે વિક્રમ વસાવાના ફોન કોલ્સની ડિટેલ મળતા પોલીસે તેની સઘન પૂછતાછ હાથ ધરી છે, જેમાં ચોંકાવનારો ખુલાસો થયો હતો. આરોપી વિક્રમ વસાવા ગ્રેજ્યુએટ ભણેલો છે, પરંતુ મોજ શોખમાં તેને રૂપિયા 9,000નું દેવું થઈ ગયું હતું. મૃતક જયેશ દમામી સોનાની 2-3 ચેઇન પહેરતો હોવાથી શૈતાની દિમાગ ધરાવતા વિક્રમ વસાવાએ લૂંટનો કારસો રચ્યો હતો. તેણે જયેશ દમામીને ફોન કરી મળવાના બહાને બોલાવ્યો હતો અને ત્યારબાદ દોરી વડે ગળે ટૂંપો દઈ મોતને ઘાટ ઉતારી રૂપિયા 30,500ની સોનાની ચેન અને મોબાઈલની લૂંટ કરી ફરાર થઈ ગયો હતો. પોલીસે આરોપીના ઘરે છાપો મારતા ત્યાંથી સોનાની ચેન સહિતનો મુદ્દામાલ મળી આવ્યો હતો. નબીપુર પોલીસે આરોપીની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ખરેખર જ્યારે આ જે મરણ જનાર છે જયેશ જયેશ દમામિયા, એને જે તે સમયે ડેડ બોડી મળી હતી તેના આધારે અમે કોલ ડિટેલના આધારે તપાસ કરતા હતા. કોલ ડિટેલમાં આ જે હાલનો આરોપી જે પકડાયો છે વિક્રમ ઉર્ફે વિકી બુધાભાઈ વસાવા, લાસ્ટ કોલથી જે એનો કોલ હતો તેના આધારે એની પૂછપરછ કરતા એણે કબૂલ્યું કે એના ફાધરની તબિયત ખરાબ હતી, તેને પૂછપરછ કરવા માટે ફોન કર્યો હતો. પણ ખરેખર એને કડકથી પૂછતાછ કરતાં એણે કબૂલ્યું છે કે એ જે તે સમયે જયેશને મળવા માટે બોલાવ્યો હતો કેનલ પાસે, અને કેનલના પાસે લઈ જઈ અને તકનો લાભ લઈ તેનું ગળું દોરીથી દબાવીને મૃત્યુ નિપજાવેલ હતું. અને તેના પાસે રહેલ ગુનો કરવાનું કારણ એ હતું કે એને જે કે 9,000 રૂપિયાનો દેવો થઈ ગયો હતો. એ દેવને પહોંચી વળવા માટે એને આર્થિક સંદામણ અનુભવતો હોવાથી મરણ જનારના ગળામાં જે સોનાની ચેન પહેરેલ હતી તેના લીધે તેનું મર્ડર કર્યું છે. અને આરોપીને સતત પૂછપરછમાં આ તમામ સોનાની ચેન નંગ 2 અને એક સોનાની દોરી અને એક મોબાઈલ રૂપિયા 30,500નો ટોટલ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.
અવી સૈયદનો રિપોર્ટ, S9 news, Bharuch.